જગત નિયંતા કૃષ્ણ છે. કૃષ્ણ પૂર્ણાવતાર છે, એટલા માટે કે ત્યાં બધું જ આપોઆપ સહજ થાય છે. કૃષ્ણ સંપૂર્ણ સ્વીકારના વ્યક્તિ છે. એક બંસીધર કૃષ્ણ છે, બીજા યોગેશ્વર કૃષ્ણ છે. બંસીધર પાસે ભક્તિનો મહિમા છે, યોગેશ્વર પાસે ગીતાનું જ્ઞાન છે. પહેલાં ભક્તિ ફૂટે અને પછી એ ભક્તિને પાંખો જ્ઞાનની ફૂટે, ત્યારે જીવવાની મજા જુદી આવે છે. એકલું જ્ઞાન ક્યારેક એવું બને કે શંકા ઉપજાવે, પણ ભક્તિ સાથેના જ્ઞાનમાં આર્દ્રતા હોય છે, ભક્તિ સાથેના જ્ઞાનમાં વિહવળતા હોય છે. ભક્તનું હૃદય જ્ઞાનથી સમૃદ્ધ થવું જોઈએ. વાત એટલી જ છે કૃષ્ણની, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણની. જીવન આપ્યું છે, એ જોવે છે, એ અનુભવે છે અને સાચું કહું, આપણામાં એ જ જીવે છે. તો પછી ચિંતા કરવાની જરૂર નથી, માત્ર એને સોંપીને આપણી ભક્તિમાં જ્ઞાન અને જ્ઞાનમાં ભક્તિ ઉમેરવાની જરૂર છે.